હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે જ્યારે અભિમાન ઓગળે છે ત્યારે. ટ્રેન હજી ઉપડવાને ગણતરીની ક્ષણો જ બાકી હતી. ફર્સ્ટ ક્લાસના કુફેમાં સફેદ લેંઘા ઝભ્ભામાં સજ્જ આદિત્ય વર્મા. તે ચાલીસેક વર્ષની આસપાસના આદિત્યને જોઈને જ ખ્યાલ આવી જાય કે આ માણસ વેપારી છે. આદિત્ય સાડા પાંચ ફૂટ હાઈટ, ગોળ ભરાવદાર ચહેરો, ઘઉં વર્ણનો વાન અને ખાસ તો પેટની બહાર નીકળેલી ફાંદ જોઈને લાગતું હતું કે આદિત્ય ખાધે પીધે ખૂબ સુખી હશે. ટ્રેન સ્ટાર્ટ થઈ. દોડતો દોડતો એક હેન્ડસમ પર્સનાલિટી ધરાવતો નીરવ પહોંચ્યો. નીરવનું વ્યક્તિત્વ ખૂબ આકર્ષક લાગતું હતું. આખા દિવસની દોડધામનો થાક નીરવના ચહેરા પર વર્તાતો હતો. નીરવે બેસતાની સાથે જ ખંભે લટકાવેલી બેગમાંથી લેપટોપ કાઢ્યું. નીરવના હાથ ફટાફટ કીબોર્ડ પર ફરવા લાગ્યા અને તે ઓફિસના કામમાં એટલી હદે ઓતપ્રોત થઈ ગયો કે તેને એ પણ ખ્યાલ નહોતો કે સામે બેઠેલી વ્યક્તિ તેની સામે તાકી તાકીને જોઈ રહી છે. જ્યારે પોતાનું કામ કરી લેપટોપ બંધ કરી હાશકારો અનુભવ્યો ત્યારે તેનું ધ્યાન પડ્યું કે સામે કોણ બેઠું છે અને નીરવ તરત આડું જોઈ ગયો. કેમ, ઓળખાણ ન પડી નીરવ? આદિત્યે નીરવને નામથી બોલાવીને જ પૂછ્યું. કોણ આદિત્ય? નીરવે ચહેરા પર ભાર રાખીને જ પૂછ્યું. યાર, આટલા વર્ષો બાદ મળ્યા, હાથ તો મિલાવ. આદિત્યે પોતાનો જમણો હાથ લંબાવ્યો. નીરવે પરાણે પોતાનો હાથ મૂકી અણગમાના ભાવ સાથે હાથ મિલાવ્યો. આદિત્ય બોલ્યો કે નીરવ, આપણે સ્કૂલમાંથી છૂટા પડ્યા પછી ક્યાં મળ્યા જ છીએ? આપણે ચાલીસે પહોંચી ગયા યાર. પણ નીરવ, તારી તો ઉંમર જ નથી દેખાતી, માંડ ત્રીસ બત્રીસનો જ દેખાય છે. નીરવના ચહેરા પર અભિમાન છલકાતું હતું. નીરવ, તું કોઈ સારી કંપનીમાં જોબ કરતો લાગે છે? આદિત્ય બોલ્યો. હા, પુણેની મલ્ટીનેશનલ કંપનીમાં છું. કંપની પગાર પણ છ આંકડાનો આપે છે. થોડીવાર થઈ નીરવ બોલ્યો કે આદિત્ય, કંપની મને ગમે ત્યાં મોકલે, હંમેશા પ્લેનની જ ટિકિટ આપે છે. આજે છેલ્લી ઘડીએ ફ્લાઇટ કેન્સલ થઈ એટલે હાલક ડોલક ડબ્બામાં બેસવું પડ્યું. ફરીથી નીરવના ચહેરા પર અભિમાન દેખાણું. ચાલો, એ બહાને આપણે બંનેને મળવાનું તો થયું, આદિત્ય લાગણીથી બોલ્યો. અને નીરવ આદિત્યને માન પણ આપતો નહોતો અને મનમાં વિચારતો હતો કે આ સાલાએ તો એરપોર્ટ પણ નહીં જોયું હોય લુખ્ખાએ. આદિત્ય બોલ્યો કે શું વિચારે છે નીરવ? આદિત્ય, તને તો યાદ હશે કે ક્લાસમાં મારો પહેલો જ નંબર આવતો. ભણવામાં મારી ખૂબ બ્રાઇટ કેરિયર હતી. હા નીરવ, મને યાદ છે, કાયમ તું પ્રથમ નંબરે જ પાસ થતો અને હું છેલ્લા નંબરે.
છતાં ત્યારે આપણી વચ્ચે દોસ્તી હતી. ભણવાની તો મારી પણ ખૂબ જ ઈચ્છા હતી, પણ જેના માર્ક્સ વધારે આપતા તેને સ્કોલરશીપ મળતી, જેનો લાભ તે સમયે તને મળી ગયો અને હું દસમા ધોરણથી જ આગળ ભણી ન શક્યો, કેમ કે મારા પેરેન્ટ્સ પાસે એટલા પૈસા નહોતા. પણ નીરવ, મણિશંકર શેઠે તને જ્યારે સ્કોલરશીપ આપી ત્યારે તારી પાસે એક વચન લીધું હતું કે નીરવ, ભણી ગણીને પગભર થઈશ એટલે તેમના ટ્રસ્ટને મદદ કરીશ અથવા કમસે કમ એ ગરીબ વિદ્યાર્થીને તારા ખર્ચે ભણાવીશ. નીરવ ખડખડાટ હસી પડ્યો. એ તો આદિત્ય, સ્કોલરશીપનો લાભ લેવા માટે મેં કીધું હશે, બાકી વચન કંઈ પાળવા માટે થોડા હોય છે. આદિત્ય ધ્યાનપૂર્વક ખડખડાટ હસી રહેલા નીરવને નિરખી રહ્યો. આદિત્ય, એ સ્કૂલ લાઈફની વાત જ જુદી હતી. આજે તો હું મારા કરતાં ઓછા સ્ટેટસવાળી વ્યક્તિ સાથે વાત પણ નથી કરતો, દોસ્તી તો બહુ દૂરની વાત છે. આદિત્ય ફરીથી નીરવના અભિમાની ચહેરાને નિરખી રહ્યો. હવે આદિત્ય વધારે વાત કરે તે નીરવને પસંદ નહોતું. તેણે મોટેથી બગાસું ખાઈ તેના તરફની લાઇટ બંધ કરી ઊંઘી ગયો. આદિત્યનું દિમાગ વિચારે ચડી ગયું કે શું ઉચ્ચ અભ્યાસ અને સારી નોકરીનું આટલું બધું અભિમાન? અઢી દાયકા બાદ મળ્યો તો પણ નીરવે મને વ્યવસાય કે નોકરી બાબતે પૂછવાની મારી દરકાર પણ ન કરી. તેને એમ હશે કે કંઈક મદદ કરવી પડશે તેવો ડર હશે મનમાં. શું ઉચ્ચ શિક્ષણ માણસની નમ્રતાના ગુણ પર હાવી થઈ જતું હશે? વહેલી સવારે બોરીવલી આવ્યું એટલે નીરવ ફટાફટ તેની બેગ લઈને ઉતરી પણ ગયો. સામેની સીટ પર આદિત્ય જાગતો બેઠો હતો. તે તરફ જોવાની નીરવે દરકાર પણ ન કરી. સ્કૂલ લાઈફના બંને મિત્રો વચ્ચે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન જાણે કે દિવાલ બનીને ઊભું રહી ગયું હતું. ચાર પાંચ મહિના પછી નીરવને કંપનીના કામે પુણેથી મુંબઈ જવાનું થયું. કંપનીના એક ક્લાયન્ટને એરપોર્ટથી લઈને તે સીધો ફાઇવ સ્ટાર હોટલમાં પહોંચ્યો. આવડી મોટી હોટલમાં નીરવ પહેલી વાર આવ્યો હતો. અચાનક નીરવનું ધ્યાન હોટલના વિશાળ હોલમાંથી બહાર જઈ રહેલી વ્યક્તિ પર પડ્યું. નીરવને મગજમાં ઝટકો લાગ્યો, અરે, આ તો આદિત્ય છે. તે દિવસે પણ સફેદ લેંઘો, ઝભ્ભો અને ઉપર બ્લેક કોટીમાં આદિત્ય ઝડપથી પગથિયાં ઉતરી ગયો. તેની પાછળ સૂટ બૂટ પહેરેલા દસ માણસોની ફોજ હતી. ડ્રાઈવરે મોંઘી કારનો દરવાજો ખોલ્યો. આદિત્ય ઝડપથી કારમાં ગોઠવાઈ ગયો. કાર હોટલની બહાર નીકળી ગઈ. નીરવ તે તરફ સતત તાકી રહેલો જોઈને વેઇટરે વગર પૂછ્યે કહ્યું કે અમારા શેઠ છે.
આ હોટલના માલિક આદિત્ય વર્મા છે. સિંગાપુરથી આવેલા પેલા ક્લાયન્ટે નીરવને વધારે માહિતી આપતા કહ્યું કે આદિત્ય સરને ત્રણ ચાર હોટલ સિંગાપુરમાં પણ છે. નીરવ સ્તબ્ધ બની ગયો. તે દિવસે ટ્રેનમાં મળ્યા ત્યારે મને તો હતું કે આ દસ ચોપડી પાસ લુખ્ખો આદિત્ય એરપોર્ટ પણ નહીં જોયું હોય. તેને બદલે આદિત્ય તો ચાર્ટર્ડ પ્લેનમાં ફરી શકે તેટલો ધનવાન! અરરર, મારા છ આંકડાના પગારનું જે અભિમાન મને હતું તેવા તો અનેક માણસોને આદિત્ય પગાર ચૂકવતો હતો. છતાં ઘમંડનું નામ નિશાન નહીં. નીરવ તો દુઃખી થઈ ગયો અને મોઢા પર પરસેવો વળી ગયો. અરરર, આ હું શું જોઈ રહ્યો કે એક દસ ચોપડી ભણેલો આદિત્ય આ સ્ટેજ પર? ત્યાં તો વેઇટરે વધારે માહિતી આપતા કહ્યું કે આદિત્ય સર તો અમારા માટે ભગવાન છે. અમને સારો પગાર તો આપે છે, પણ દરેક કર્મચારીના બાળકો ભણે તેનું પણ ખૂબ ધ્યાન રાખે છે. એ કઈ રીતે? નીરવથી પૂછાઈ ગયું. આદિત્ય સર કાયમી એક જ વાત કરે છે કે સંજોગો વસાત હું તો નથી ભણી શક્યો, પણ તમારા બાળકોને તો ભણાવો જ. તેના નફામાંથી ખૂબ મોટી રકમ ફાળવીને એજ્યુકેશન ટ્રસ્ટ ઊભું કર્યું છે, જેમાંથી અમારા બાળકોને રેગ્યુલર સ્કોલરશીપ મળે છે. હવે નીરવને સમજાઈ ગયું હતું કે સાંજે અમદાવાદ એરપોર્ટની છેલ્લી ફ્લાઇટ કેન્સલ થઈ હતી તેના કારણે જ આદિત્ય ગુજરાત મેલમાં આવ્યો હોવો જોઈએ. નીરવના મગજમાં શૂન્ય અવકાશ સર્જાઈ ગયો હતો. વેઇટર વ્હિસ્કીના બે પગ મૂકી ગયો. નીરવે બરફનો એક ક્યુબ વ્હિસ્કીના જામમાં નાખ્યો. જો કે ક્યુબ ઓગળી રહ્યો હતો તેના કરતાં તો અનેક ગણી વધારે ઝડપથી નીરવનો ઘમંડ ઓગળી ચૂક્યો હતો. એટલે ક્યારેય અભિમાન ન કરવું. પછી તો નીરવની હિંમત પણ ન થઈ આદિત્ય વર્મા પાસે જવાની કે શું મોઢું લઈને જાવું. તો સમજી ગયા ને ફ્રેન્ડ્સ, ભગવાન રંકને રાજા બનાવી દે છે અને રાજાને રંક બનાવી દે છે તેની ખબર પણ પડતી નથી. એટલે હંમેશા બધાને માન સન્માન આપતા શીખો અને એમાંય આપણાથી નાના દરજ્જાના માણસોને તો ખાસ. તો ફ્રેન્ડ્સ, આવી જ સ્ટોરી માટે મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe. Thanks for watching.